Jay Bhim સાથીઓ, 4 માર્ચ 1933ના દિવસે મુંબઈની અંદર દલિતોની એક સભા થઈ. એ સભા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એક સન્માનપત્ર ભેટ આપવા માટે બોલાવવામાં આવી હતી, જેમાં 85 લોકોના હસ્તાક્ષરવાળું એક સન્માનપત્ર બાબા સાહેબને ભેટ આપવાનું હતું. એ સન્માનપત્ર સ્વીકાર્યા પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તેના જવાબમાં ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધિત કર્યા હતા. તેમણે કહ્યું હતું કે તમે મને જે સન્માનપત્ર અર્પણ કર્યું છે તે બદલ હું આપ સૌનો આભાર માનું છું. પ્રશંસાનો આ પત્ર મારા કામ અને ગુણોની પ્રશંસાથી ભરેલો છે. તેનો અર્થ એ છે કે તમે તમારા જેવા સામાન્ય માણસને પૂજાની વસ્તુ માની રહ્યા છો. જો આ નાયક પૂજાની જે માનસિકતા તમારામાં છે એ સમયસર રોકવામાં નહીં આવે તો તે તમારો નાશ કરશે. એક વ્યક્તિને પૂજા પાત્ર બનાવીને તમે તમારી સલામતી અને મુક્તિની જવાબદારી તે એક વ્યક્તિ પર મૂકી દો છો અને તમે એ બોજમાંથી મુક્ત થઈને હળવાશની સ્થિતિમાં જાઓ છો અને તમે તમારા કર્તવ્ય પ્રત્યે નિર્ભર રહેવાની અને ઉદાસીનતાની આદત વિકસાવો છો. જો તમે આવા વિચારોનો ભોગ બનશો તો તમારું ભાગ્ય રાષ્ટ્રના જીવન પ્રવાહમાં તરતા કાપેલા લાકડાથી વધુ સારું હોઈ શકે નહીં. તમારો સંઘર્ષ વ્યર્થ જશે. આગળ બાબા સાહેબ કહે છે, નેતા પૂજા અને કર્તવ્યની ઉપેક્ષાના વિચારોએ હિન્દુ સમાજનો નાશ કર્યો છે અને આપણા દેશના પછાતપણાનું કારણ બની ગયું છે. તેમણે કહ્યું, અન્ય દેશોમાં રાષ્ટ્રીય આફત અને કટોકટીના સમયે લોકો એકઠા થઈને જોખમને ટાળવા અને શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા સક્રિય બને છે. તેનાથી વિપરીત આપણો ધર્મ વારંવાર આપણા કાનમાં એ રટણ કરતો રહે છે કે માણસ કંઈ નથી કરતો, જે કરે છે એ ભગવાન કરે છે, જેના કારણે માણસ નિષ્ક્રિય થઈ જાય છે અને કંઈ નથી કરતો. અને કોઈ પણ રાષ્ટ્રીય સંકટના સમયે આપણે ભગવાન અવતાર લેશે અને એ સંકટમાંથી બચાવવા માટેની આશા રાખતા હોઈએ છીએ. ટૂંકમાં કહું તો શત્રુઓથી આપણે બધાએ એકજૂટ થઈને લડવાની જગ્યાએ ભગવાનના અવતાર લેવાની રાહ જોઈએ છીએ. તમારે જાતે જ આ ગુલામીને નાબૂદ કરવાની છે. આ માટે ભગવાન કે કોઈ દૈવી શક્તિ પર આધાર રાખશો નહીં. તમારી મુક્તિ તમારી રાજકીય શક્તિઓમાં છે, ના કે તીર્થયાત્રામાં કે ઉપવાસમાં. શાસ્ત્રોની ભક્તિ તમને ગુલામી, વંચિતતા અને ગરીબીના બંધનોમાંથી મુક્ત કરી શકતી નથી. તમારા પૂર્વજો પેઢી દર પેઢી આ બધું કરતા આવ્યા છે, પણ તેમ છતાં તેઓના દુઃખદ જીવનનો અંત આવ્યો નથી. તમે તમારા પૂર્વજોની જેમ ચીથરા પહેરો છો, એમની જેમ જ તમે પણ ફેંકેલા વધેલા ઘટેલા ટુકડા પર જીવો છો, ઝૂંપડપટ્ટીમાં ગંદી ઝૂંપડીઓમાં સડી રહ્યા છો અને એમની જેમ જ ઘણી બધી બીમારીઓના શિકાર થઈ રહ્યા છો.
મરઘીના બચ્ચાઓની જેમ મરી રહ્યા છો તમે. છેલ્લે તેમણે કહ્યું કે તમને ખોરાક, કપડાં, આવાસ, શિક્ષણ, દવા અને રોજગાર પ્રદાન કરવાની વિધાનસભાની ફરજ છે. કાયદો બનાવવાનું અને તેનો અમલ કરવાનું કામ તમારી મંજૂરી, મદદ અને તમારી ઈચ્છાથી થશે. ટૂંકમાં કહું, કાયદો એ સાર્વત્રિક સુખનું ઘર છે. તમે કાયદા બનાવવાની સત્તા પર નિયંત્રણ મેળવો. માટે તમારું ધ્યાન ઉપવાસ, પૂજા અને તપસ્યાથી હટાવી કાયદો અને વ્યવસ્થા બનાવવાની શક્તિને નિયંત્રિત કરો. આ તમારો ઉદ્ધાર છે. આ એકમાત્ર રસ્તો છે જે તમારી ભૂખ સમાપ્ત કરશે. યાદ રાખો કે તે જરૂરી નથી કે લોકોની સંખ્યા વધારે હોય. તેઓ ત્યારે જ સફળ થશે જો તેઓ હંમેશા સજાગ, શક્તિશાળી, સુશિક્ષિત અને સ્વાભિમાન પ્રત્યે સભાન હશે. તો સાથીઓ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે 1933માં તેમના આ ભાષણની અંદર કહ્યું હતું કે નાયક પૂજા ના થવી જોઈએ. સાથીઓ, આપણે આજે ઘણી જગ્યાએ જોઈએ છીએ, કોઈ સારો વ્યક્તિ હોય, કોઈ સારો માણસ હોય, કોઈ સારો નેતા હોય, તો આપણે એની ચાટુકારિતા કરવા લાગીએ છીએ. આપણે એની પાછળ આંધળા થઈને દૂટ મૂકતા હોઈએ છીએ. જ્યારે બાબા સાહેબ એમના પોતાનું સન્માન થતું હતું, તેમ છતાં એમણે ત્યારે એવું કહ્યું કે તમે જે રીતે મને મારું સન્માન કરો છો એ એક પ્રકારની નાયક પૂજા થઈ. તમારે શા માટે મારી ઉપર નિર્ભર રહેવું જોઈએ? તમારે શા માટે મારી ઉપર જ વિશ્વાસ રાખવો જોઈએ? જો તમે આવું કરશો, તમારી આ જ વિચારસરણીના લીધે તમે તમારી પોતાની જે બુદ્ધિ શક્તિ છે, જે ઈચ્છા શક્તિ છે, એને નિષ્ક્રિય કરી રહ્યા છો. કોઈ પણ સંકટમાં તમારે જાતે જ લડવું પડશે. કોઈ ભગવાન, કોઈ દેવી દેવતા કે કોઈ એક વ્યક્તિ અવતાર લઈને તમારી માટે તમારા સંકટો હરવા નહીં આવે. આપણે આજે ઘણી જગ્યાએ જોતા હોઈએ છીએ કે અમુક માણસો, અમુક એમના જે સાહેબો કહેવાય, શેઠ કહેવાય, એમની દલાલી કરતા હોય છે, એમની આગળ પાછળ ફરતા હોય છે અને છેલ્લે એમને ફક્ત અને ફક્ત નુકસાની જ વેઠવી પડતી હોય છે. મેં ઘણા આવા દાખલા જોયા છે. મારા ગામની અંદર જ મેં આવા દાખલા ઘણા જોયા છે, જે લોકો વર્ષોથી લોકોની ગુલામી કરતા હતા અમુક વ્યક્તિઓની, એ વ્યક્તિઓએ આ લોકોને ગધેડાની જેમ યુઝ કરીને છેલ્લે એમને લાત મારી દીધી હતી. તો સાથીઓ, બાબા સાહેબની જે આ વાત છે એ ખૂબ જ ધ્યાનપૂર્વક લેવા જેવી છે અને ખૂબ જ વિચારણીય બાબત છે. આપણે જાતે જ અભ્યાસ કરવો પડશે, સતત અભ્યાસ કરતા રહેવું પડશે, જેથી કરીને આપણે કોઈ એક વ્યક્તિ કે કોઈ દેવી દેવતા કે કોઈ અવતાર ઉપર વિશ્વાસ રાખ્યા વગર આપણે આપણી ઈચ્છા શક્તિથી પોતે જ આપણે કોઈ પણ સંકટનો સામનો કરી શકીએ એવા આપણે કાબિલ બનવું પડશે. તો સાથીઓ, આજના વિડીયોમાં બસ આટલું જ. જય ભીમ, નમો બુદ્ધાય.